અલ્યા ઓલો ચાદો છે.
અલા સુરત છે.
અલ્યા ઓલો ચાદો છે.
અલા સુરત છે.
અલ્યા ચાદો છે.
અલા સુરત છે.
અલ્યા ચાદો છે, નક મારું એક.
હા ભાઈ આયા, એમને પૂછી લઉં. એ ભૈયા, આ કે છે કે ચાદો છે ને હું કહું છું સુરત છે, એનો તમારે જવાબ આલવાનો છે.
હા. હે?
આરો એમ કે કે આ ઓલો ચાદો છે ને હું કહું સુરત હું, એનો જવાબ આલો.
અરે એમ કે છે કે ચાંદો છે, તું એમ કે છે કે સૂરજ છે.
હા.
ઓલો રહ્યો.
હા.
હું એમ કહીશ એમ કહીશ કે આ ચાંદો છે. હું એમ કહીશ કે આ ચાંદો છે તો મને ઢેકડો ભાઈ મારશે. હવે એમ કહીશ કે આ સૂરજ છે તો પોસડો ભાઈ મારશે. મારે વસલો રસ્તો કાઢવો પડશે, નકે મને મારીને હાડકાઈ ભાગી લાગશે. પેલું છે મારીને જતા રે.
有人。
છો ને ભાઈ, તમે એમ કહો છો કે આ ચાંદો છે ને સૂરજ છે, તો હું તમને કહું કે હું આ ગામનો છું જ નહીં.
હા. હા.
હું આ ગામનો નથી. મને ખબર નથી કે સૂરજ છે કે ચાંદો છે, મને ખબર નથી, કેમ કે હું આ ગામનો નથી. મારા ગામ છે, મારું ગામ પ્રેમનગર છે. પ્રેમનગરમાં આવીને પૂછજો, પ્રેમનગરનું બધું ખબર છે. શેરપુરાનું મને નથી ખબર.